બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકા શિહોરી હાઇવે ચાર રસ્તા ખાતે લીમડાવાળી જોગણી માતાજીની જાતર રમેલ યોજાઈ. શિહોરી ગામ લોકો દ્વારા દર વર્ષે રમેલનું આયોજન કરવામાં આવે છે અને દર વર્ષની જેમ ચૈત્રવદ એકાદશીની રાત્રે રમેલ યોજાઈ. ગુવાભાઈ બજાણિયા તેમજ નાથુભા તેમજ રાકેશભાઈ તેમજ શિહોરી ડીસા રૂટના ડ્રાઈવરો તેમજ ગામ લોકો તમામ સાથે મળી રમેલનું આયોજન કરવામાં આવેલ છે. શિહોરી ખાતે ચૈત્રવદ એકાદશી અને ગુરુવારના રાત્રે શિહોરી ગામ લોકો દ્વારા ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું. વાત કરવામાં આવે તો ચૈત્ર મહિનામાં નવરાત્રિ પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવે છે, જેમાં દેવી દેવતાઓની પ્રાણ પ્રતિષ્ઠા, હોમ હવન કરવામાં આવે છે, જેમાં હિન્દુ ધર્મમાં શ્રદ્ધાળુ દ્વારા પોતાની વ્યક્તિગત રીતે માનતા હોય છે, જેમાં માતાજીના આશીર્વાદથી જે તે લોકોની માનતા પૂર્ણ કરવા માટે ભક્તિભાવપૂર્વક શ્રદ્ધાળુ જોગણી માતાજીના મંદિર ખાતે માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને લોકો ચૈત્ર મહિનામાં જાતર રમેલ કરે છે અને દૂર દૂરથી લોકોની ભીડ દર્શન કરવા માટે ઉમટી પડે છે. ત્યારે આખી રાત ભુવાજીઓ ધૂણે છે અને ખમ્મા મજાના આશીર્વાદ આપે છે. ત્યારબાદ સવારે વહેલા ઉગતા સૂર્યની સાક્ષીએ તેલ ફૂલ ચડાવી માતાજીની જાતર પૂર્ણ થાય છે. જોગણી માતાજીની ભવ્ય રમેલ યોજાઈ હતી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભુવાજીઓ ઉપસ્થિત રહ્યા. તમામનું સન્માન કરવામાં આવ્યું અને જોગણી માતાજી મંદિર એક શ્રદ્ધાનું કેન્દ્ર માનવામાં આવે છે. આ પ્રસંગે આવેલા તમામ ભુવાજી માતાજીના દર્શન કરવા આવ્યા હતા અને ચા પાણી નાસ્તા સાથે ભવ્ય રમેલ યોજાઈ. આ પ્રસંગે આશીર્વાદ આપવા દેસાઈ વિપુલભાઈ ભુવાજી તેમજ ભુવાજી ટીનાભાઈ દેસાઈ દેસાઈ દીનાભાઈ ભુવાજી તેમજ નાથુભા ભુવાજી તમામ ભુવાજી ધૂણી લોકોને આશીર્વાદ આપ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને કલાકાર તેમજ લાલાભાઈ સુરણિયા ભુવાજી તેમજ નાથુભા ભુવાજી શિહોરી તેમજ દેસાઈ વિપુલભાઈ ચેહર માતાજી ભુવાજી તેમજ ટીનાભાઈ દેસાઈ સિકોતર માતાજી ભુવાજી શિહોરી તેમજ રાયગોર રામજીભાઈ સધી માતાજી ભુવાજી ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં માતાજીના દર્શન કરવા અને રમેલનો લાભ લેવા ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા તેમજ અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવેલા તમામ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ ઉપસ્થિત રહ્યા અને જોગણી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bureau report Jayantibhai Thakkar, Shihori, Kankrej.
મારું નામ છે ગોવાભાઈ બજાણિયા, ગામ આકોલી અને રઘુવંશી સોસાયટી નાકે જોગણીમાને લેબડેરું છું. પછી આ રઘુવંશી જોગણીમાને લેબડો છે એ એક દેવી પૂજકને આપણે ફરી કાળ ઘર આડી થઈ, ચારેક ખૂણા કાળ ઘર આડી થઈ. પછી એણે માટલી ને એવું બધું લાવીને એ મેલ્યું. પછી અમારી સમાજ બજણી આવ્યો ભૂવો જ હતો, એ એ માટલીને અમે દિવાલે છોડી, પણ એ માટલી ફૂટી ના, પાછી અમને પડતી થઈ. પછી મેં માટલી લઈને પાછી મેલી, એ ભૂવો ઘેરથી બીમાર પડ્યો. પછી ઘરે આવી નાળિયેર બીજું વધેરી અને એને ભૂલ માજી, તારે ભાઈ હાજર થયો. તારનો અમે એને પૂજા કરે છે, અમે તારની સેવા કરે એની જોગણીમાં.
કઈ કઈ માતાજી છે? અને આજ રમેલ કરવામાં આવી છે?
હા, આજ રમે ચોવીસ તારીખ રમે છે, ચોવીસ ચાર બે હજાર પચીસ.
અને દર વર્ષે કરો છો રમ?
દર વર્ષે કરે રમે, તારે દસ વર્ષે રમેલ કરે છે.